સુદામાને એટલી ગરીબી હતી કે ત્રણ સાંધે અને તેર તૂટે, એટલે તેમના પત્ની ગરીબાઈથી ખૂબ કંટાળી ગયા હતા. એટલે તેમના પત્નીએ સુદામાને કીધું કે તમારો મિત્ર દ્વારકાધીશ રહે છે અને તમે દ્વારકા જાઓ અને તમારા મિત્રને વિનમો એટલે તમારી ગરીબી દૂર થઈ જશે. પરંતુ સુદામાએ તેમના પત્નીને કહ્યું કે હું દ્વારકા તો જાઉં, પરંતુ તેના માટે કાંઈક લઈ જવું પડે. એટલે તેમના પત્નીએ થોડા તાંદુલ સુદામાને આપ્યા અને કીધું કે આલો, આ તમારા મિત્રને આપજો. પરંતુ સુદામાને જવું નહોતું, પરંતુ પોતાની પત્નીના કટુ વચન સાંભળીને સુદામા દ્વારકા જવા રવાના થયા. ધીરે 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 સુદામા આગળ ચાલતા જાય છે. બપોરનો સમય થયો એટલે એક ઝાડની નીચે સુદામા સૂઈ ગયા. એટલે તેમની પગમાં પીડા બહુ થતી હતી. એટલે કૃષ્ણ ભગવાનને ખબર પડી કે મારો ભક્ત આજ કોઈક પીડાય છે. એટલે આંખો મીચી કૃષ્ણ ભગવાને જોયું તો સુદામા ઝાડ નીચે સૂતા છે. એટલે કૃષ્ણ ભગવાને વિચાર્યું કે સુદામા જો ત્યાં સૂતા રહેશે નહીં તો તે દ્વારકા સુધી નહીં પહોંચી શકે. એટલે કૃષ્ણ ભગવાને પોતાના કર લંબાવી અને સુદામાને દ્વારકાની નગરી નજીક લાવીને સુવરાઈ દીધા. થોડી વાર પછી સુદામા જાગી ગયા અને જોયું તો સુદામાને એમ લાગ્યું કે હું ક્યાં હશું. એટલે દ્વારકાના એક પતિ પત્ની ચાલ્યા આવે છે. એટલે સુદામાએ પૂછ્યું કે આ કઈ નગરી છે? એટલે બંને જણાએ કીધું કે આ તો દ્વારકા નગરી છે. એટલે સુદામાને લાગ્યું કે આ તો મારા કૃષ્ણ ભગવાનનો જ પ્રતાપ છે. ધીરે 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 સુદામા દ્વારકાના દરવાજા નજીક ચાલતા ચાલતા જાય છે. એટલે દરવાજા નજીક ગયા એટલે દ્વારપાળને કહ્યું કે મારે કૃષ્ણ ભગવાનનું કામ છે અને હું તેનો મિત્ર છું. કોક તમે જઈને કહો કે તમારો મિત્ર સુદામા તમને મળવા માગે છે. એટલે દ્વારપાળે કહ્યું કે તારા જેવાને કૃષ્ણ ભગવાન ના ઓળખે. એટલે ધક્કો મારી અને સુદામાને પાડી દીધા. સુદામા ખૂબ રોવે છે. એટલે દ્વારપાળે કહ્યું કે ચાલને આપણે કૃષ્ણ ભગવાનને કહીએ કે તમારો મિત્ર સુદામા આવ્યો છે. એટલે દ્વારપાળે કૃષ્ણ ભગવાનને જઈ અને કહ્યું કે કોઈક તમારો મિત્ર આવ્યો છે અને નામ છે એનું સુદામા. એટલે કૃષ્ણ ભગવાને એવી દોટ મૂકી એટલે કૃષ્ણ ભગવાન પણ વચમાં પડી ગયા. એટલે રૂક્ષ્મણીને એમ લાગ્યું કે કોઈ દિવસ કૃષ્ણ આવી રીતે દોડતા નથી અને આજે કૃષ્ણ કેમ આમ દોડે છે? એટલે સુદામાને જઈ અને ભેટી પડ્યા અને ત્યાંથી ખંભે બેસાડી સુદામાને પોતાનો જ્યાં મહેલ હતો ત્યાં લાવ્યા.
સુદામાને બે ત્રણ દિવસ રોક્યા. એક દિવસ સુદામાને કૃષ્ણ ભગવાને કીધું કે આજ તમે થોડું નાહી લો. એટલે નાવા બેઠા એટલે સુદામા ઓલી જે પોટલી તાંદુલની છે તે ખૂબ જ સંતાડે છે. પણ ભગવાને કીધું કે એ પોટલીમાં શું તમે સંતાડો છો? એટલે સુદામાએ કીધું કે કાંઈ નહીં. પરંતુ છતાં કૃષ્ણ ભગવાને એ પોટલી ખોલી અને રૂક્ષમણીને આપી કે આલો, આ સુદામા લાવ્યા છે, જો તમને ભાવે તો ખાઓ. એટલે રૂક્ષમણીએ તાંદુળ ખાધા એટલે બહુ જ મીઠા લાગ્યા. એટલે રૂક્ષમણી કહે કે આવા થોડા તાંદુળ હોય તો બીજા અમને આપો. એટલે સુદામા કહે કે હું એટલા જ તાંદુળ લાવ્યો હતો. પરંતુ થોડા દિવસ રોકાયા એટલે સુદામાએ કહ્યું કે હવે મને જવાની રજા આપો. પરંતુ કૃષ્ણ ભગવાન કહે કે તમે શું કામે આવ્યા હતા? એટલે સુદામા કામે આવ્યા હતા એ કૃષ્ણ ભગવાનને કહી ન શક્યા અને કાંઈ માગી ન શક્યા અને કહ્યું કે હું જાઉં છું. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે તમે જાશો નહીં, હું તમને રથ ઉપર બેસાડીને છેક મૂકવા આવું તમારા ઘેર સુધી. એટલે સુદામાએ કીધું કે તમે ના આવશો, કારણ કે મારે ત્યાં તમને સાચવવાની પણ જગ્યા નથી. એટલે સુદામાને છતાં થોડે સુધી કૃષ્ણ ભગવાન મૂકવા જાય છે. કૃષ્ણ ભગવાન પાછા વળતા નથી, પરંતુ સુદામાએ પોતાની આણ દીધી કે તમે જો કૃષ્ણ પાછા ન વળો ને તો તમને મારી આણ છે. કૃષ્ણ ભગવાન ત્યાંથી દ્વારકા પાછા વળે છે, પરંતુ વિશ્વકર્માને બોલાવે છે અને વિશ્વકર્માને કીધું કે હે વિશ્વકર્મા, સુદામા જ્યાં તેમના ગામ પહોંચે નહીં ને ત્યાં અસલ સુદામા નગરી બનાવી દેજો. એટલે સુદામા તેમના ગામ પહોંચ્યા નહીં અને વિશ્વકર્માએ સુદામાની સુદામા નગરી બનાવી. એટલે સુદામા ત્યાં જાય છે એટલે બધું જોવે છે અને કૃષ્ણ ભગવાનને કહે છે કે વાહ કૃષ્ણ, તારા જેવો આ દુનિયામાં કોઈ નાથ નહીં.